તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. દેશમાં ચોમાસામાં યુ ટર્ન, યુપી બિહારમાં ભારે વરસાદની ચેતવણી, જાણો અન્ય રાજ્યમાં કેવું રહેશે હવામાન. ભારતમાં ચોમાસાની ઋતુ હજુ પણ પૂરી થઈ નથી. ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે અગિયારથી સોળ સપ્ટેમ્બર દરમિયાન દેશના ઘણા ભાગોમાં હવામાન બગડી શકે છે. આ સમયગાળા દરમિયાન માત્ર ભારે વરસાદ નહીં પણ વાવાઝોડા, ભારે પવન સાથે પણ જોખમ રહેશે. ખાસ કરીને ઉત્તર પૂર્વ, પૂર્વ અને મધ્ય ભારતમાં તેની અસર વધુ જોવા મળશે. ભારતીય હવામાન વિભાગે દેશના વિવિધ ભાગોમાં આગામી દિવસોમાં હવામાન સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ શેર કરી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આઈએમડી અનુસાર અગિયાર સપ્ટેમ્બરે મધ્યપ્રદેશના પૂર્વીય ભાગમાં ભારે વરસાદની સંભાવના છે. અગિયારથી સોળ સપ્ટેમ્બર દરમિયાન છત્તીસગઢમાં સતત ભારે વરસાદની સંભાવના છે. તો અગિયારથી ચૌદ સપ્ટેમ્બર સુધી બિહાર અને અગિયાર સપ્ટેમ્બરે ઝારખંડમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. જી હા મિત્રો, બિહારની રાજધાની પટના ઉપરાંત આજે ગોપાલગંજ, કિશનગંજ, મુઝફ્ફરપુર, સિવાન, પૂર્વ ચંપારણ, સારણ, શિવહર, સીતામઢી, વૈશાલી, ભાગલપુરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત બંગાળની ખાડીમાં એક નીચા દબાણનો વિસ્તાર રહેલો છે. આના કારણે આગામી અડતાલીસથી બોતેર કલાક દરમિયાન બિહારના ઘણા જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.